શિક્ષક રાષ્ટ્રની સંસ્કૃતિના મધુર માળી હોય છે. સાચો શિક્ષક વર્ગખંડની દિવાલોને ઓગાળી જગતને વર્ગમાં લઈ આવતો હોય છે. શિક્ષણ માત્ર એક એવો વ્યવસાય છે જે તમામ વ્યવસાયનું સર્જન કરે છે. શિક્ષક અને સડક બેય સરખા, પોતે ત્યાં ને ત્યાં રહે પણ બીજાને અનેકે મંજિલ સુધી પહોંચાડી દે છે. એક જ જગ્યા પર વર્ષો સુધી ઊભા રહી હજારો વિદ્યાર્થીઓને યોગ્ય દિશા બતાવતો અને ભણતર સાથે એક સારા નાગરિક બનાવવાના બીજ વાવતો એ જ વ્યક્તિ એટલે એક શિક્ષક. વિષમ પરિસ્થિતિમાં શિક્ષક જ એ પૂજારી છે જે સમાજના મંદિરોમાં નૈતિક અને માનવીય મૂલ્યોના મહત્વને પૂર્ણ રૂપથી સ્થાપિત કરે છે. માતા ગુરુ છે, પિતા પણ ગુરુ છે, શાળામાં શિક્ષકો ગુરુ છે, જેમની પાસેથી આપણને શીખવા મળ્યું છે તે બધા લોકો આપણા ગુરુ છે. એક પુસ્તક, એક પેન, એક બાળક અને એક શિક્ષક વિશ્વને બદલી શકે છે. માતા પિતાની પ્રતિમા છે મારા ગુરુ, આ કળિયુગમાં ઈશ્વરનો ચહેરો છે આ મારા ગુરુ. એક પૂર્ણ શિક્ષક એટલે હરતી ફરતી લાઇબ્રેરી. તેનું વાંચન, તેનું ચિંતન અને તેનું મનન એટલું બધું પ્રૌઢ હોય છે કે નાનું સરખું મસ્તિષ્ક જાણે વિશાળ જ્ઞાનાલય હોય તેવી પ્રતીત કરી દે છે. શિક્ષક જેટલું ચોપડામાંથી શીખવે છે તેથી વધુ પોતાના વ્યવહારમાંથી શીખવે છે. જો તેના વ્યવહારમાં અનુશાસન તથા ગૌરવપૂર્ણ સદ્ગુણો નહીં હોય તો તે વિદ્યા ક્ષેત્રે કદી તેજસ્વીતા પ્રદાન નહીં કરી શકે. ગમ્યું હોય તો શેર કરજો. ગુરુને લાખ લાખ વંદન.